નમસ્કાર મિત્રો, આજે હું તમારી પાસે લઈને આવી છું ગોળા બટેકાનું શાક, જે વિસરતી વાનગીઓમાંની એક છે. વધારે સમય ના બગાડતા આપણે આ રેસીપી ચાલુ કરીશું આજે. જેના માટે મેં સૌથી પહેલાં 4 બટેકા બાફી લીધેલા છે. આ આશરે 500 ગ્રામ જેટલા બટેકા હશે. અને હવે મેં બીજી તપેલીમાં 1 વાડકી છાશ લીધેલી છે અને 1 વાડકી પાણી લીધેલું છે. આ એક જ વાડકીના માપથી આપણે બધું કરવાનું છે, એટલે વાડકી સેમ જ રાખજો. એમાં મેં થોડું મીઠું, લસણ, આદું અને મરચાંની પેસ્ટ નાખેલી છે. અજમો નાખવો ખાસ આમાં. અને ત્યારબાદ મેં બધા આપણા બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી દીધેલા છે અંદર, જેમાં હળદર, મરચું, ધાણા જીરું અને સહેજ હિંગ છે. પછી એ બધાને વ્યવસ્થિત એક વખત સહેજ હલાવી લેવું કે જેથી એમાં કોઈ જાતની ગાંગડી રહી ના જાય. અને છાશ આપણી સહેજ ગરમ થાય એટલે જે વાડકીના માપથી મેં છાશ અને પાણી લીધા હતા એ જ વાડકીના માપથી મેં અંદર ચણાનો લોટ ઉમેરેલો છે. ચણાના લોટને પાણીમાં કે છાશમાં નાખ્યા બાદ તરત ના હલાવો, સહેજ આવી રીતે પહેલાં ખાડા પાડી અને હલાવી અને પછી બધું એકરસ થાય એવી રીતે હલાવી લેવાનું છે આપણે. મારો વાડકામાં થોડો લોટ ચોંટી ગયો હતો એટલે મેં ફરીવાર થોડો એડ કરેલો છે. હવે આપણે બધું વ્યવસ્થિત અંદર ઉમેરી દઈશું. આ તમે જો એકદમ પરફેક્ટ માપ સાથે કરશો તો આ ચણાના લોટનું ખીચું એટલું સરસ થશે. અને આ ખીચાને આપણે સહેજ કડક જ રાખીએ છીએ, બહુ ઢીલું નથી થવા દેવાનું. ત્યારબાદ મેં એમાં 1થી 2 ચમચી તેલ ઉમેરેલું છે અને બધાને વ્યવસ્થિત હલાવી નાખેલું છે. આ પ્રોસેસ કરતાં આશરે મને 5 જ મિનિટ લાગી છે, એટલે આ ખીચું બનાવવું એકદમ સરળ છે. અને ખીચું બની ગયા પછી મેં એને ગેસ ઉપરથી ઉતારી લીધેલું છે. ત્યારબાદ જે મેં બટેકા બાફ્યા હતા એ બટેકાનો મેં ભૂકો કરી લીધેલો છે, બાફેલા બટેકાનો. અને હવે જે આપણે મિશ્રણ ચણાના લોટનું તૈયાર કર્યું હતું એ એમાં એડ કરી લીધેલું છે. આ મિશ્રણને મેં ગરમ જ અંદર નાખેલું છે કે જેથી એ બટેકાની અંદર સારી રીતે મિક્સ થઈ જાય. તમે જો હાથ દજાતા હોય તો એને ચમચી અથવા તમે ચમચાની મદદથી પણ કરી શકો છો. અહીંયા મારા મમ્મીએ મારી હેલ્પ કરેલી છે થોડી મિશ્રણ ભેગું કરવામાં, કારણ કે મારા હાથ દાઝતા હતા. ત્યારબાદ મેં 1 ચમચી ફરી પાછું અંદર તેલ નાખી અને હવે હું મિશ્રણના ગોળા બનાવું છું. આ આપણું શાકનું નામ છે ગોળા બટેકાનું શાક, એટલે આપણે એમાં શાકમાં મેઇન ગોળા જ છે. હવે જો મેં આવી રીતે બધા ગોળા બનાવી લીધેલા છે અને આશરે લગભગ 50થી 60 જેટલા ગોળા બને છે. તમે જો આ જ માપ સાથે કરો તો 50થી 60 જેટલા ગોળા બને છે. તમે તમારી સુવિધા પ્રમાણે ઓછા વત્તા કરી શકો છો. હવે આ બધા ગોળા મારા તૈયાર થઈ ગયેલા છે અને એકદમ સરસ શેપમાં આવી ગયેલા છે. ત્યારબાદ મેં એક કઢાઈમાં તેલ ગરમ કરીને બધા ગોળાને ફ્રાય કરી લીધેલા છે. હવે આમાં ધ્યાન એક જ વાતનું રાખવાનું છે કે જ્યારે આપણે ફ્રાય કરીએ ત્યારે તેલને એકદમ ગરમ રાખવાનું છે, મધ્યમ નથી રાખવાનું. ગરમ કર્યા પછી જ આપણે અંદર વ્યવસ્થિત નાખી દેવાના છે. અને હવે મેં એક વાડકીમાં, બીજા વાડકીમાં મેં મસાલો તૈયાર કર્યો છે, જેમાં મેં લસણીયો મસાલો, હળદર, મરચું, ધાણા જીરું બધું નાખી અને સહેજ પાણી નાખી અને ગ્રેવી જેવું તૈયાર કરી લીધેલું છે. પાણી નાખવાનો મતલબ એ છે કે જ્યારે હું આ વસ્તુ તેલમાં નાખું ત્યારે સીધું દાજી ના જાય. ત્યારબાદ કઢાઈમાં મેં તેલ, સૂકા મરચાં, રાઈ, લવિંગ મૂકીને વઘાર કરી લીધેલો છે અને સહેજ હિંગ નાખેલી છે. ત્યારબાદ મેં તૈયાર કરેલો જે મસાલો હતો એ તેલમાં ઉમેરી દીધેલો છે. બસ આ જ રીઝન હતું કે મેં સહેજ પાણી નાખેલું હતું કે જ્યારે તેલ આપણું આવી ગયું હોય અને આપણે મસાલો નાખીએ તો સીધો મસાલો બળી ના જાય. એક બાજુ મારા ગોળા પણ રેડી થઈ ગયા હતા, જે મેં તળી લીધેલા હતા. અને તળવામાં પણ તમારે ધ્યાન એ રાખવાનું છે કે એકદમ ગોલ્ડન બ્રાઉન નથી કરવાના, સહેજ એ કડક થાય એટલે એને ત્યારે ઉતારી લેવાના છે. હવે મારો આ બધું મસાલો છે એ વ્યવસ્થિત તેલ છોડી દીધેલું. ત્યારબાદ મેં એમાં 1થી 1.5 લોટો પાણી નાખી દીધેલું છે. અને હવે અમારા બા, જેમની આ એકચ્યુઅલ રેસીપી છે, એ આમાં ગોળા નાખી રહ્યા છે. પાણીને પહેલાં ખૂબ જ ઉકળવા દેવું અને એ ઉકળતા પાણીમાં જ આપણે ગોળા નાખવાના છે, નહીંતર જો પાણીમાં ઉકાળો નહીં આવ્યો હોય તો ગોળા પાણીની અંદર જઈને છૂટા પડી જશે, એટલે ઉકળતા પાણીમાં જ ગોળા નાખવાના છે. આ મારું શાક ઓલમોસ્ટ રેડી છે. બસ એને 2 જ મિનિટ ઉકાળ્યા પછી આપણે ગેસ બંધ કરી દીધેલો છે. અને હવે આપણે ગોળા બટેકાના શાકમાં કોથમરી અને દહીં નાખીને ગરમ ગરમ સર્વ કરીશું. આ ગોળા બટેકાની રેસીપી તમે રોટલી અને પરોઠા ગમે તેની સાથે એન્જોય કરી શકો છો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમને કેવી લાગી એ મને કહેજો અને તમે ઘરે જ્યારે પણ બનાવો ત્યારે મને કમેન્ટ કરજો કે તમારી કેવી બની છે રેસીપી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.